મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો જય શ્રી રામ ભાઈ, બધાને કેમ છે? I hope તમે બધા મજા મજા છો. આપણો વ્લોગ ચાલુ થાય છે ક્યાંથી? જોઈ લો, સર્વિસ સ્ટેશનથી, કારણ કે આપણે જવાનું છે ભાટિયા. હા, એ કરી દો, લાઈક કરી દો, લાઈક, લાઈક કરી દો.
સબસ્ક્રાઇબ, લાઈક.
આપણે જવાનું છે ભાટિયા. તો આ થેલો બેલો તમે જોઈને સમજી ગયા છો કે આપણે થોડું ઘણું કામ છે. ને આજે ભાઈ આનો મેઘરાજનો બર્થડે છે, પાર્ટી આપવાની નાખીએ કે પેલા ગિફ્ટ લાવો, પેલા ગિફ્ટ લાવો.
પૈસા નથી, પૈસા નથી.
હે ના તો નથી.
એક નાતો નથી ભાઈ.
હવે આમાં શું નાવાનું? દરરોજ નાવાનું જોઈએ.
આવું જ છું રોજ.
હવે આમાં શું કરવું
પ્રમોશન કરવું જરાક ભાઈ, વિડીયોમાં આવો ને.
ખબર છે ને? હું પ્રમોશનના ચાર્જ કેટલા લઉં?
લઈ લે, વ્યવહાર થાય, લઈ લે. ગાડી ફ્રીમાં સર્વિસ કરી દે તારી.
એવું છે તો હાલ તો હું હમણાં લેતો આમ ગાડી.
ગમે Mercedes, B M W, Ferrari, Lamborghini, Rolls Royce એવી જ ગાડી લઈને અહીંયા આવવાનું. નબળી સબરી ગાડી અમે ધોતા નથી.
આ હમણાં હેરિયર તો ને
હા, એરિયર આ સગાવાળાની છે એટલે ધોઈ દેવી પડે, બાકી આ આટલું નહીં આ ગાડીને.
તો મસ્ત મજાનું ભાઈ આ ફ્રી થઈ જાય ને આને આવવાનું છે ભાટિયા મારા ભેગું, એટલે આ ફ્રી થઈ જાય એટલે પછી આને લઈ સીધા નીકળીએ ભાટિયા. આપણે જવાનું છે એસબીઆઈ બેંકમાં. ભાઈ બેંકનું કામકાજ છે ને તો આમ ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ આમ ભરવા જ પડે છે ભાઈ, કંઈ હાલતું જ નથી ત્યાં. અને ભાઈ એટલે તો વેટિંગ કરાવે છે મેનેજર ત્યાંનો. મેં પરમ દિવસે મારા મોબાઈલ નંબર એ લિંક કરાવ્યા હતા, હજી શું હજી અડતાલીસ કલાક થઈ ગઈ છે, હજી એવું કંઈ કામકાજ થયું નથી. એટલે પછી જરીક ધક્કો તો ખાવું પડશે ત્યાં. તો ભાઈ જઈને કપડાં બદલાવના ફટોફટ હાલને.
નો નથી, નહીં બદલે.
કા કપડાં બદલાવાનો આળસ કરે આ માણસ કેવો હે?
માણસ રેડી.
માણસ કાંઈ રેડી નથી હો.
હું કોલેજ નથી કરતો, ધંધો કરું.
જાને જાને ચંપલે બદલાવતો જા.
જોઈ લ્યો ભાઈ આ.
તો ભાઈ આપણે એસબીઆઈ તો પૂગી ગયા, હવે અંદર જઈને બધું કામકાજ કરતા આવીએ, ફટોફટ જઈએ અહીંયા કામકાજ પતાવી લઈએ. તો ભાઈ એસબીઆઈ નું કામકાજ પતાવીને આપણે આવી ગયા હતા બહાર ને આ બધાને ફ્રૂટ ખાવા છે. અને ફ્રૂટ એ ફ્રૂટ ખાઈ લે, મારે રંગોળીમાંથી એક બેલ્ટ લેવાનું છે, એ બેલ્ટ લેતો હું ફટોફટ. હાલો ચાલો, તો ભાઈ અહીંયાથી પણ લઈ લીધું છે.
આગળ
હવે નીકળીએ, આની બાઇક પડી છે ત્યાં. હાલો ભાઈ આ બેને અહીંયા ઉતારી દીધા છે. આપણે જવું છે એક પાર્સલ લેવા માટે, એક પાર્સલ લેતા આવીએ ફટોફટ ને પછી આવીએ. તો ભાઈ જે પાર્સલ પાર્સલ લેવાનું તો એ આપણે લઈ લીધું છે. હવે ઓલા બેને તેડતા આવીએ ને પછી નીકળીએ આપણા ગામડા બાજુ. ચલો ભાઈ, તો ભાઈ જો કામકાજ પતી ગયું છે, પાર્સલ લેવાનું તો એ લઈ લીધું છે. હવે આપણે નીકળીએ ગામડા બાજુ ને આજે જવાનું છે દ્વારકા. આપણે ડીએમ ભાઈ ધર્મેશભાઈનો કોલ આવ્યો હમણાં, તો ધર્મેશ આવવાનો છે, પછી જાય દ્વારકા, આને પણ મુકતા આવીએ ને આપણે પણ જરીક ફરતા આવીએ. પછી સાંજે છે બસ વડોદરા નીકળવાનું છે. એક તો ભાઈ ભાટિયામાં આજે હવાર હવારમાં વરસાદ ચાલુ હતો ને અમારે અમારે તો અહીંયા સૂકો જ છે, કાંઈ એક છાંટો નથી આવ્યો કુરંગામાં. ફાઇનલી આપણે પૂગી ગયા હતા ગામડે ને હવે આપણે જવાનું છે દ્વારકા. આપણા બે ભાઈઓ તો નીકળી ગયા છીએ ને અમે બે ભાઈઓ જઈએ છીએ દ્વારકા જઈએ ને. હવે શું કામ છે એ હવે ભાઈ આપણા ધર્મેશને ખબર, આપણે કાંઈ ખબર નથી. એ બે તો નીકળી ગયા છે ટિકિટ.
ભાઈ, વચમાં વરસાદ ચાલુ ના થાય ને તો સારું. વરસાદ જેવું વાતાવરણ કરી લીધું છે ભાઈ. દ્વારકામાં થઈ ગયા છે એન્ટર. આ શું આ શું છે? નો આઈડિયા આપણે આ શું છે, પણ મંદિરના દર્શન ભાઈ. હા, મંદિર તો જો મસ્ત લાગે છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કારા તો જઈ લ્યો. અહીંયા કેમેરામેન, અહીંયા એક્ટર, પાછળ મંદિર. ફોટોશૂટ ફોટોશૂટ ચાલે છે અહીંયા, ફોટોશૂટ ફોટોશૂટ. ચાલો જેટલા મગે ટ્રાય કરે. યો કામ ધંધો છે કે નહીં? બસ બુલેટ લઈને પૂગી જાવ. તો ભાઈ, મસ્ત મજાનો નાસ્તો વાસ્તો કરીને હવે પ્લાન બન્યું છે કે વૃક્ષમણી મંદિરે જઈએ કમામાં.
હમ.
હાલો નીકળીએ વૃક્ષમણી માતા જતા આવીએ, પછી નીકળીએ ઘર બાજુ, કારણ કે મારે આઠ વાગ્યાની બસ છે બરોડા. હું કેવું
ઓ જલ્દી કર.
તો ઓલા બે ક્યાં ગયા દેખાતા નથી. ઓલા બે શોર્ટકટ થી લગભગ ગયા છે. હાલો તો ફટોફટ હા ઈ ને ફટોફટ જતા આવીએ ને પછી નીકળીએ ડાયરેક્ટ આપણા ગામડા બાજુ.
રસ્તો લઈ લીધો.
સમજો, અહીંયા હોરર મૂવી ટાઈપ બનાવી હોય તો કેવી લાગે? આમ ડેન્જરસ જગ્યા છે નહીં? બહુ મસ્ત. તો ચાલો ભાઈ, આ બ્લોગ આપણે બસમાં ચાલુ કરીએ છીએ, કારણ કે ભાઈ મારે મોડું થઈ ગયું હતું ને પછી મારે જવાનું હતું વડોદરા બાજુ. તો હાલો, વડોદરાનો થઈ ગયું છે રૂટ ચાલુ. તો જોઈએ હવે આ રૂટ કેવો રહીએ ને તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શેર કરો ના કરો કંઈ વાંધો નહીં, અને જોડાયેલા રહ્યો. તો ભાઈ, પહેલી વાર મારા સાથે આવું થયું હોય કે બંસીધરમાં આવ્યો ને નીકળી ગયો તો બરોડા બાજુ, હજી અમે રાજકોટે નથી ભૂલ્યા. મારા ફોનમાં લગભગ મારા ફોનમાં લગભગ ચાર્જિંગ છે અત્યારે ત્રણ પર્સન્ટ. મારે જવાનું છે બરોડા ને મારું ચાર્જિંગ પોર્ટ નથી હાલતો. ખબર નહીં શું પ્રોબ્લેમ હોય, પણ મારો ચાર્જિંગ પોર્ટ નથી હાલતો. મારા ફોનમાં ખાલી છે ત્રણ પર્સન્ટ બેટરી. હવે શું થશે આગળ મને ખબર નથી. વ્લોગ બનશે નહીં બનશે કે કાંઈ ખબર નહીં. તમે જોડાયેલા રહ્યો ને કંઈક કરી લીધું એવું જુગાડ કરીને આમ ગમે એમ જરીક આમ હલાવી હલાવીને અત્યાર માટે ટેમ્પરરી પૂરતો થોડોક ટાઈમ માટે મેં ઓન કરી લીધું છે, પણ હવે કેટલી વાર ચાલુ રહીએ કંઈ નક્કી નહીં. એટલે ફટોફટ ચાર્જ કરી લઈએ થોડોક ફોન અને મળીએ તમને આગળ રાજકોટ પેલા સ્ટોપ ઉપર શિવશક્તિ હોટલે. તો ચલો
ભાઈ, તમે બસમાં ટ્રાવેલ કરો એટલે તમારું બસનો રૂટ એ એમ નીકળે કે રાતે હોય તો તમે સૂઈ જાઓ તો તમને ખબર ના પડે, તમે પૂગી જાઓ, અને જાગતા રહ્યો તો તો ભાઈ મરો થઈ ગયો, ભૂખ લાગે, આ તે થાય. મસ્ત મજાનું હું સૂઈ ગયો હતો ને અત્યારે ઉઠ્યો છું ને જોયું હતું તો આપણે વડોદરામાં એન્ટર થઈ ગયા છીએ. અહીંયા લગભગ વીસ પંદર વીસ મિનિટનો રસ્તો છે પંડ્યા બ્રિજ. પંડ્યા બ્રિજે પૂગી જઈએ, મસ્ત મજાનો આપણે ટેક્સી કા ઓટો કરી લઈએ, ફટોફટ નીકળી જઈએ આપણી યુનિવર્સિટી બાજુ. તો હાલો, તમે જોડાયેલા રહ્યો.
સિટીમાં તો હાલ બેહાલ છે વરસાદના કારણે, રજાઈ લાગે છે સાહેબ. કોઈ સ્ટુડન્ટ નથી દેખાતો, કોઈ એટલે કોઈ નથી દેખાતો, આખો આમ ખાલી ખાલી પડ્યું છે, એટલે રજા જ છે ફાઇનલ વરસાદના કારણે. કોઈક પડ્યો જાય છે, હોસ્ટેલનો છે, કોઈક ફોરેનનો છોકરો છે. બાકી એની બાજુમાં જોઈ લે, ખિસકોલી પડી જાય, જોતા ભાગી ભાગી જાય, એની ભેગી જ ભાગી જાય. અરે ના ના ભાઈ સોરી, આજે હતું સન્ડે એટલે કાંઈ સ્ટુડન્ટ દેખાતા નથી. આજે તો અમે છુટ્ટી જ હોય છે, પણ કાંઈ વાંધો નહીં, આજે સન્ડે છે એટલે છુટ્ટી છે. આપણે ભેગા છીએ અત્યારે ગ્રીનઝી, ગ્રીનઝી કોર્ટ. નીકળીએ આપણે હોસ્ટેલ બાજુ જઈએ છીએ, ફટોફટ ત્યાં પૂગીએ. ભાઈ અમે આવ્યા હતા મેસમાં જમવા માટે, અને જમવાનું કંઈક આમ થોડું ઘણું ખાઈને જવું હતું કેન્ટીન બાજુ, પણ બારે જોતા આ વરસાદ દાદો કોઈને નીકળવા દઈએ. આ વરસાદ તો જો કઈ, અરે ભાઈ પાણી છે ઠંડુ વરસાદનો, પગ નથી પડતો આમાં. નીચે જતા હે, હાલ જતા નીચે જરી, પાણી ગજબ વરસાદનો ઠંડો છે. ભાઈ મારો અવાજ આવે કે નથી આવતો એ મને ખબર નથી, પણ બારે ભાઈ ફૂલ વરસાદ ચાલુ છે. એ આય આવ્યો, આય આવી ગયો, હર્ષ આવી ગયો. બારે ભાઈ વરસાદ ચાલુ છે ગજબ. અમે બેઠા છીએ, વધે છે ઘટે છે, વધે છે ઘટે છે, એમ જ હાલે છે. અમે આય આવી ગયો છે, આય બેઠો છે, બસ અમે બધા બેઠા છીએ. ભાઈ વરસાદ તો બંધ થઈ ગયો, પણ આજે તો પાણી પાણી પાણી, જ્યાં ત્યાં પાણી ભરાઈ ગયું. તો ભાઈ પૂગી ગયા આપણો ફ્લોર ઉપર. તો હાલો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હાલો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ, મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Stranded in the
મજા આવી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ.
open, dried out tears of sorrow.